આને પહેલાં ભખંદર હતો, એનું ઓપરેશન કર્યું. એને પહેલાં હરસ હતા, એનું ઓપરેશન કર્યું.
નમસ્કાર મિત્રો, જય ધન્વંતરી ભગવાન, જય Ayurveda. ફરી એકવાર સ્વાગત છે મારા એક નવા આયુર્વેદિક બ્લોગની અંદર. આ ચેનલની અંદર આયુર્વેદિક ઉપચાર તથા માનવ સેવાને લગતા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે રવિવાર છે, દર્દીઓ ધીમે ધીમે આવવાની શરૂઆત થઈ ગઈ છે. આમ તો આપણે અઠવાડિયાના સાતે દિવસો ખુલ્લો હોય છે ચિકિત્સાલય, પણ આપણે રવિવારના દિવસે જ વીડિયો શૂટ કરીએ છીએ, પણ માત્ર બે કલાક પૂરતો જ. આજે આપણે અમુક દર્દીઓની માહિતી લેશું, ક્યાંથી આવે છે. મોસ્ટ ઓફલી આપણે ગુજરાતના ઘણા બધા શહેરોમાંથી તથા આઉટ ઓફ ગુજરાતના ઘણા બધા શહેરોમાંથી પણ દર્દીઓ આવતા હોય છે. બધા જ દર્દીઓની માહિતી લેવી એ પોસિબલ નથી, પણ અમુક આપણા ચિકિત્સાલયની અંદર નેચરલ આયુર્વેદિક પદ્ધતિથી જે જે બીમારીઓની સારવાર થાય છે એનો ગ્રાફ મેં વિડીયોના એન્ડની અંદર રાખેલો છે.
છો ભાઈ? તમે? તમે? તમે ક્યાંથી આવો છો? કયું ગામ?
વેરાવળ.
દવા લેવા આવ્યા છો? ભાઈ, તમે ક્યાંથી આવો છો? ક્યાંથી આવો છો? તમે દાદા?
ડાભોર.
ક્યાંથી આવો છો ભાઈ? ક્યાંથી આવો છો?
રાજકોટથી.
રાજકોટમાં કયું ગામ?
રાજકોટ પ્રોપર રાજકોટથી જ આવીએ છીએ.
ક્યાંથી આવો છો?
ડાભોર.
શું પ્રોબ્લેમ હતી તમને?
પ્રોબ્લેમ તો કાનભાઈ કમર દુખે ને ત્રણ હે?
રાહત છે અત્યારે? રાહત કેટલીક છે?
રાહત જાજી.
હમ. તમારું નામ?
મોહનભાઈ.
મોહનભાઈ. બેન?
અમે ડાભરથી.
ડાકોરથી. શું તકલીફ હતી આપને?
મને તકલીફ તો પથરીની જ છે.
તમારું નામ શું?
મારું નામ વાલાભાઈ ડોડિયા. હું બેનને લઈને આવ્યો, એને સ્નાયુનો પ્રોબ્લેમ છે.
ક્યાંથી આવો છો?
હું બેનને ખંડેરીથી આવ્યો.
ખંડેરીથી આવો છો.
હવે પછીનો દર્દી કે જેઓ રાજકોટ ગુજરાતના બંને હસબન્ડ વાઈફ છે. ઘણા સમયથી ખૂબ જ વજન વધારાના કારણે ઘણી બધી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ભાઈને ચયાપચય મતલબ મેટાબોલિઝમનું પ્રમાણ ખૂબ ઓછું હોવાના કારણે ખૂબ વજન વધી ગયો છે. ડાયાબિટીસ, કોલેસ્ટેરોલ જેવી બીમારીઓનો સામનો કરી રહ્યા છે. તેમનું વજન છે એકસો દસ એકસો દસ કેજી કરતાં પણ વધારે. સામે તેમની વાઈફને સો કેજી કરતાં પણ નાની ઉંમરની અંદર સો કેજી કરતાં પણ વધારે વજન છે. મિત્રો, આયુર્વેદની અંદર જો ટેકી અને પરેજી રાખવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળે છે. પ્યોર ઔષધિ હોય એટલે ખૂબ સારું કામ આપે છે. આપણા ચિકિત્સાલયની અંદર જે જે બીમારીઓની સારવાર કરવામાં આવે છે એમનો ગ્રાફ મેં વિડીયોને એન્ડની અંદર રાખેલો છે. કેટલો આપણો વેઇટ અત્યારે કેટલો છે?
એકસો દસ. પેટ સાફ કરવાનો તો એક કોણ ઈ જ છે.
હા, ના, એ તમારે ટૂંકમાં બધું આવી ગયું છે. મેં જોડે વાત કરી લીધી ફાધર સાથે. એટલે એકસો દસ કિલો વેટ છે ને અત્યારે. હવે બેન, આપને લેવાનું પ્રમાણ આ પ્રમાણે છે. બંનેની બોટલ છે અલગ કરી નાખી છે, because આમની અંદર છે ને મધ આવશે નાખવાનું, તો મધ તમને થાવશે નહીં, because diabetes કેટલું રહેશે અત્યારે આપણું?
બસો આજુબાજુ.
બસોની આસપાસ જમીની. તો બેન, આમને આપણને સમજાવ્યું પ્રમાણે લેવાનું છે. સવારે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે, એમની અંદર એક દસ એમએલ જેટલું નાખી દેવાનું, નાખીને ઉકાળી નાખવાનું. ઠંડુ પડે પછી એક ચમચી એની અંદર મધ નાખી અને પી જવાનું છે સવારને સાંજ. સાંજના છે મધ નાખવાનું નથી, સવારના ટાઈમે મધ નાખવાનું છે.
મારે મજવીને
તમારે મધ વગરનું લેવાનું છે. પદ્ધતિ એક જ. તો તમારે વીસ એમએલ ટૂંકમાં સવારે બંનેને બનાવવા માટે એક ગ્લાસને બે ગ્લાસની અંદર વીસ એમએલ નાખી અને ઉતારી લેવાનું છે. ઉતારી અને તમારા ગ્લાસની અંદર મધ આવશે અને આમના ગ્લાસની અંદર મધ નથી આવવાનું.
હા
ખાસ મધનું યાદ રાખજો, મધ તમારે નથી નાખવાનું અને મધ તમારે એક જ ટાઈમ નાખવાનું છે સવારના ટાઈમે.
હા હા ના ના ના,
એ પણ કોઈ સારી કંપનીનું હોય એ પ્રમાણે મધ રાખજો. દવા પીધા પછી એકાદ બે દિવસ થોડું પેટ સાફ થાય, થોડું એવું લુક લાઈક ઝાડા જેવું થાય, કોઈ ચિંતા કરવાની નથી. ખરાબ મળે છે તો શુદ્ધિકરણ થશે તો થોડું થોડું બધું વેસ્ટ કચરો નીકળશે, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સેમ પ્રોબ્લેમ તમને પણ થશે, કારણ કે આયુર્વેદિકનો નિયમ છે ડિટોક્સિફિકેશન, મતલબ શુદ્ધિકરણ છે, એનો પહેલો નિયમ છે પેટ સાફ થશે તો કોઈ દવા એમને બંધ કરવા માટે પીવાની નથી, ફક્ત ને ફક્ત આ ચાલુ જ રાખવાનું, એમની રીતના જ બધું કમ્પ્લીટ થઈ જશે.
એની મેળે મેળ બસ, બીજે કોઈ દવા નહીં લેવાની ને?
હા, ના ના, કોઈ દવા નથી લેવાની. થોડું એવું વીકનેસ જેવું લાગશે તો એમાં કોઈ ચિંતાની કોઈ વિષય નથી. કદાચ એકાદ બે પાંચ વખત થશે, આપણા માટે ફાયદો છે. અને તમારો વેટ કેટલો છે અત્યારે?
અત્યારે મારો એ સો ઉપર છે.
હમ આવતા વખતે લિપિડ પ્રોફાઇલ મતલબ કોલેસ્ટ્રોલ કરીને આવવાનું છે. જે દિવસે કોલેસ્ટ્રોલ કરાવવા રિપોર્ટ કરાવવાનો હોય, રાતના જમી લીધા હોય, સવારના કોઈ વસ્તુ લેવાની નથી. નોર્મલ એવું પાણી પી અને પછી જ રિપોર્ટ સવારના ટાઈમે કરાવવાનો છે. ખાસ બદલાવ કરશો તો જ આ દવાથી રિકવરી આવશે, કારણ કે આયુર્વેદિકની અંદર પરેજી અને ખાસ મહત્ત્વનો છે. તો તમારા ડાયટની અંદર સેન્સ તો તમારે કરવો જ પડશે. અને બેન, હા, ઓછા તેલ
ઓછા તેલવાળું જ ખાય છે.
અને એમને આથાવાળું કંઈ ખવાય?
વાળું.
ઢોકળા છે કે એવું કંઈ?
હમણાં જો આપણને સારું રિઝલ્ટ લેવું હોય ને તો તો હળવો ખોરાક લેવો, ગરમ પ્રકૃતિનો, સરગવાની સિંગ છે, રીંગણાનું શાક છે, મેથી દાણા છે. સેમ વસ્તુ તમે બી અપ્લાય કરો, તમે પણ આ આ ડાયટને ફોલો કરશો બેન તો સો ટકા આપણે રિઝલ્ટ મળશે. ભલે વારસાગત છે વજન, છતાં પણ રિઝલ્ટ મળશે. તો એના માટે આમનું ડાયટ તો તમે ફોલો કરજો, રાઈસ ચોખા છે ને બંધ જ રાખજો, ઘરમાં બનાવતા જ નહીં જો તમારા બંને પૂરતું ટૂંકમાં.
એને તેલ વિનાનું શાક નથી ભાવતું.
જનરલી આપણને નોર્મલ સ્વાદ અનુસાર ફૂલી તેલ તો અત્યારે કોઈ ખાતા જ નથી નવ્વાણું ટકા, તો સાવ ઓછું રાખવું. ખાસ આપણું જે ફેટ વજનને ધ્યાનમાં દે અને તેલ જેટલું ઓછું રાખશો આટલો ફાયદો છે. નોર્મલી એવું નથી કે તેલ વગરનું બનાવવું. હવે તમે જે ઓઇલ છે ઓઇલની કોઈ પણ વસ્તુ બનાવી શકો છો. સારું તેલ આવતું હોય તો તમે લઈ ક્યાંથી રાજકોટ કયું તમે કયું ઓઇલ વાપરો છો?
રાજકોટ. સિંગતેલ.
હા,
ઘરનું કે આમ લોકલ?
ના, મિલના ડબ્બા આવે છે
ડબ્બા તૈયાર.
એ બેસ્ટ, સારામાં સારું.
એ જ.
એ તો એનાથી સારું કોઈ વસ્તુ આવતું નથી. તો નોર્મલ એવો આપણને સ્વાદ એવું નથી સાવ બંધ જ તમારે બંધ કરી દેવાનું છે. આપણે જે નોર્મલ બનાવતા હોય છે ગુજરાતી રેસીપી એ પ્રમાણે તમે રાખી શકો. આપણે ચિકિત્સાલયના બ્લોગિંગ માટે શૂટિંગ ચાલુ છે, એટલે આ એક યાદીમાં રાખજો, જેથી કરીને ફરી પાછા આવો ને ત્યારે આપણને કોઈ જે દવા આપેલી છે એ આપણી યાદીમાં ટૂંકમાં રહેશે. ના સમજાય તો એમની અંદર મારો નંબર છે, એની ટાઈમ ફોન કરી શકો છો અને માહિતી લઈ શકો છો ગમે ત્યારે. દસ મિનિટ. ક્યાં ગામથી આપણને આવો છો?
મેખડી ગામથી, મેખડી ઘેર.
મેખડી ગેડી વિસ્તારમાંથી.
હા હા.
શું નામ તમારું?
ભીખાભાઈ ભોજાભાઈ કાઠી.
શું આપણે તકલીફમાં શું છે?
હરસ મસાની તકલીફ છે, બ્લડ વધારે પડે છે.
કેટલા દિવસથી?
દસ બાર બાર પંદર દિવસથી પડે.
હમ આગળ આપણે શું તકલીફમાં શું હતું અમને પહેલાં?
હા હા. આની પહેલાં ભખંદર હતો, એનું ઓપરેશન કર્યું. એને પહેલાં હરસ હતા, એનું ઓપરેશન કર્યું છે.
હમ
હવે પાછું બ્લડિંગ ચાલુ થઈ ગયું એટલે હું તમારી મુલાકાતે આવ્યો.
આગળ ક્યારે આપણે અહીંયા આવેલા ખરા?
હા, કાનભાઈ પાસે, બાપા પાસે આવેલા હો, ગેસ માટે.
હમ ગેસમાં.
હા હા.
અત્યારે સતત કેટલા દિવસથી બ્લડિંગ પડે છે?
બ્લડિંગ પડે બારક દિવસ સતત પડે.
અત્યારે નબળાઈ ખૂબ આવેલી છે ને?
બહુ નબળાઈ આવી ગઈ, હલાતું પણ નથી, સીડી પણ નથી ચડાતી, શ્વાસ ચડે.
ઓકે, ધન્યવાદ. મિત્રો, બધા જ દર્દીઓને વિડીયોમાં લેવા એ પોસિબલ નથી, પણ જે જે દર્દીઓની બીમારીમાંથી આપણને આરોગ્યને લગતી કંઈક સલાહ મળે એવા જ દર્દીઓનો વિડીયો આપણને તમારા સુધી પહોંચાડું છું. કોઈ પણ કોઈ પણ બીમારીની આયુર્વેદિકની અંદર આપણે સારવાર કરાવીએ તો એમની અંદર ટેકી અને પરેજી એ આયુર્વેદિકનો પહેલો નિયમ છે. આપણા ચિકિત્સાલયની અંદર ખાસ કરીને કરોડરજ્જુને લગતી બીમારીઓ, નસ દબાવી, સાયટિકા, પેરાલિસિસ, ગોઠણોના ઘસારા અને સંતાન અને ઇન્ફર્ટિલિટી, મતલબ વંધત્વ નિવારણ, સંતાન પ્રાપ્તિ માટેની ઉત્તમ સારવાર આપણા ચિકિત્સાલયની અંદર થાય છે. કોઈ પણ સાઈડ ઇફેક્ટ અથવા નુકસાન વગર જો કોઈ પણ બીમારીને જડમૂળમાંથી મટાડવા માંગતા હોય તો આપણને આયુર્વેદિક અપનાવવું પડે. તમારા નજીકના વિસ્તારની અંદર જો કોઈ આયુર્વેદિક ચિકિત્સાલય કે જ્યાં પ્યોર આયુર્વેદિક થતું હોય તો એમની તમે મુલાકાત લઈ શકો છો. પ્યોર આયુર્વેદિક હોય તો ક્યારેય કોઈ પ્રકારનું નુકસાન કરતું નથી. મિત્રો, મળીશું એક નવા વિડીયોની સાથે. ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે નેક્સ્ટ વીડિયો આપણે કઈ બીમારી ઉપર બનાવવો છે અથવા તો કયા પ્રકારના પેશન્ટ પાસેથી કઈ બીમારી.